બોલો દશા માતની જય. મિત્રો, દશામાની આરતી ચાલી રહી છે. આરતી અધૂરી ના મૂકતા. આરતી અધૂરી મૂકવાથી નુકસાન થાય છે. મિત્રો, અમે તમને આરતીની ઓડિયો પણ સંભળાવત, પણ યુટ્યુબની અંદર કોપીરાઇટના કારણે અમે આરતીનો ઓડિયો તમને સંભળાવી શકતા નથી. મિત્રો, ચમત્કારી આરતી છે, જોઈ શકો છો. પગમાં પણ કંકુ આવી ગયું છે માતાજીના. અદ્ભુત દર્શન થઈ રહ્યા છે તમને માતાજીના. મિત્રો, આવા દર્શન તમને ક્યાં નહીં થાય. માતાજીની આરતીનો લાવો લેજો, દર્શન કરજો. હજી પણ માતાજી પોતાની કળા સાથે રમી રહ્યા છે. માતાજી અદ્ભુત, જોઈ શકો છો. દીવો એમની આંખની ઉપર છે, એમ છતાં પણ દીવો પડતો નથી. મિત્રો, આવા અદ્ભુત દર્શન કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આ વિડીયો પાંચ મિત્રોને શેર કરજો. જો કંકુ જેમના પગમાંથી નીકળ્યું એ ચાદર લઈ લીધી છે. મિત્રો, હવે માતાજી આરતી કરી રહ્યા છે, જોઈ શકો છો. માતાજીની આરતી ચાલી રહી છે, પણ અમે ઓડિયો નથી સંભળાવી શકતા, કેમ કે કોપીરાઇટ ક્લેમ્પ આવે છે. જોઈ શકો છો માતાજીની આરતી, એક પણ દીવો નીચે પડતો નથી. ચમત્કારિક આરતીના દર્શન કરો. ભાગ્યશાળી છો તમે કે તમને આવા દર્શન કરવા માટે મળ્યા છે. મિત્રો, બની શકે તો તમારા પાંચ મિત્રોને વીડિયો શેર કરવા વિનંતી. દશામાં તમારી મનોકામના પૂર્ણ કરશે. દશામાના મંદિરે ન જઈ શકો તો કાંઈ નહીં, પણ આરતીનો લાભ તો તમે જરૂર લઈ શકો છો. જો હાથમાં દીવા કર્યા છે, પેલા થાળીમાં હતા, હાથમાં દીવા કર્યા, અને એના પહેલાં પણ તમે જોઈ શકો જોઈ શકતા હતા કે એમણે અદ્ભુત દીવા કરી અને એમણે અદ્ભુત રીતે આરતી કરી હતી. તો મિત્રો, જો તમે ખરેખર હજી તો મોઢામાં પણ દીવો કરશે.
તમે આવા દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. માતાજીના પરચા કળિયુગમાં બહુ જ છે. તો મિત્રો, તમે તો કાલા દિવેટના હાથ અડે ને તો આપણે બળી જઈએ, પણ જો આ તો હાથમાં દીવા લઈ અને માતાજીનો અપાર શક્તિ ગણો કે અપાર માતાજીનો પરચો ગણો કે જે ગણો એ માતાજીના દર્શન આવા થઈ રહ્યા છે તમને, તો ભાગશાળી છો તમે. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બોલો દશા માતની જય.